Banaskantha જિલ્લામાં ચોમાસાની શરૂઆત થતાની સાથે જ ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તાની સમસ્યા ફરી માથું ઉચકી રહી છે. ભાભર તાલુકાના બુરેઠાથી દેવગામને જોડતા કાચા રસ્તાની હાલત એટલી દયનીય બની ગઈ છે કે સ્થાનિકો અને ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભાભરના બુરેઠાથી દેવગામ તરફ જતો આ કાચો રસ્તો ચોમાસામાં દર વર્ષે બંધ જેવી પરિસ્થિતિમાં મુકાઈ જાય છે. સામાન્ય વરસાદમાં પણ અહીં કાદવ કીચડ અને વરસાદી પાણી ભરાઈ જાય છે, જેને કારણે એક ગામથી બીજા ગામ અવરજવર કરવી અત્યંત મુશ્કેલી બની ગઈ છે. આ રસ્તાની સૌથી વધુ અસર ખેડૂતો અને પશુપાલકો પર પડી રહી છે. પોતાના ખેતરોમાં જવા કે દૂધ વેચવા માટે તેમને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. કાદવમાં ટ્રેક્ટરો પણ ફસાઈ જવાના બનાવો નિયમિત બનતા રહે છે, જેનાથી વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાય છે. એટલું જ નહીં, ખેતરોમાં રહેતા પરિવારોના બાળકોને શાળાએ જવામાં પણ પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડે છે. દરરોજ કાદવમાંથી પસાર થઈને સ્કૂલે પહોંચવાનું તેમના માટે એક પડકાર સમાન બની ગયું છે. સ્થાનિક વર્ષોથી આ રસ્તાને પાકો બનાવવાની માંગ કરી રહ્યા છે, પરંતુ તંત્ર દ્વારા હજુ પણ સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. આશા રાખીએ છીએ કે તંત્ર આ ગંભીર સમસ્યાને ધ્યાને લઈ વહેલી તકે બુરેઠાથી દેવગામના આ કાચા રસ્તાને પાક્કો બનાવી સ્થાનિકોની મુશ્કેલીઓનો અંત લાવે.